નમસ્કાર, હું છું જગદીશ પાટણકર અને આજે આપણે વાત કરીશું ડેવિડ ડોઇશના અદ્ભુત પુસ્તક the beginning of ઇન્ફિનિટીના બીજા પ્રકરણ વિશે, જેનું નામ છે વાસ્તવિકતાની વધુ નજીક. ચાલો સાથે મળીને સમજીએ કે આપણે જે જોઈએ છીએ એ ખરેખર શું છે અને સાચું જ્ઞાન આપણને વાસ્તવિકતાની કેટલા નજીક લઈ જઈ શકે છે.
તો આ પ્રકરણની શરૂઆત જ થાય છે બ્રહ્માંડના વિરાટ સ્વરૂપથી. જરા વિચારો, એક આકાશ ગંગા, એમાં અબજો તારાઓ, એટલી વિશાળ કે આપણું મગજ પણ એની કલ્પના કરતા થાકી જાય. પણ ડોઇશ એક મજાની વાત કરે છે. તેઓ કહે છે કે આ વિશાળતા ફક્ત બહાર જ નથી, એ આપણી અંદર પણ છે. આપણું મગજ જુઓ, એની જટિલ રચના, એના વિચારોની પહોંચ, એ પોતે જ એક બ્રહ્માંડ જેવું નથી?
હવે લેખક આપણને એક અંગત અનુભવ પર લઈ જાય છે, જે આખી વાતને એકદમ રસપ્રદ બનાવી દે છે. જરા કલ્પના કરો કે બ્રહ્માંડની સૌથી મોટી રચનાઓ એટલે કે આકાશગંગાઓના ઝુમખા, અને એને જોવા માટેનું સાધન કયું? માઇક્રોસ્કોપ, જેનો ઉપયોગ આપણે સામાન્ય રીતે નાની નાની વસ્તુઓ જોવા માટે કરીએ છીએ. આ વિરોધાભાસ જ કેવો અદ્ભુત છે! તેઓ હકીકતમાં કાચની ફોટોગ્રાફિક પ્લેટ પર પાડેલા આકાશગંગાઓના ફોટાને માઇક્રોસ્કોપથી જોઈ રહ્યા હતા.
અને હા, આ કોઈ સહેલું કામ નહોતું. એમ સમજો કે પાલોમર સ્કાય સર્વેની તસવીરોનું વિશ્લેષણ ચાલી રહ્યું હતું. કાચની પ્લેટ પર દેખાતા હતા ઝાંખા ઝાંખા ધબ્બા, અને દરેક ધબ્બાનું અર્થઘટન કરવું એક મોટો માનસિક પડકાર હતો, કારણ કે દરેક ધબ્બા પાછળ એક આખી દુનિયા છુપાયેલી હોઈ શકે અથવા તો કદાચ બીજું કંઈક જ. આ કામ કેટલું ગૂંચવણભર્યું હતું એ આ મુદ્દાઓ પરથી સમજાશે. દરેક ફોટો જાણે એક કોયડો હતો. શું આ ઝાંખું ટપકું અબજો પ્રકાશવર્ષ દૂરની કોઈ આકાશગંગા છે કે પછી આપણી જ આકાશગંગાનો કોઈ નજીકનો તારો? તેમને એવું શીખવવામાં આવ્યું હતું કે ભાઈ, જો સર્પાકાર કે લંબગોળ આકાર દેખાય તો એ લગભગ આકાશગંગા જ હોય. પણ જો આકાર જ સ્પષ્ટ ન હોય તો શું કરવું? ઘણીવાર તો છબી એટલી ઝાંખી હોય કે કંઈ નક્કી જ ન કરી શકાય. અને ક્યારેક તો આકાશગંગા પણ બિલકુલ તારા જેવી જ દેખાય, એક નાનકડા ગોળ ટપકા જેવી. આટલું ઓછું હોય એમ એ પણ જોવાનું કે કોઈ ધબ્બો, સુપરનોવા રેમનન્ટ, એટલે કે કોઈ તારાના વિસ્ફોટ પછી બચેલા અવશેષ તો નથી ને? આ બધાને કારણે નિરીક્ષકોને પોતાના અનુભવ અને કેટલાક રૂલ્સ ઓફ થંબ પર જ આધાર રાખવો પડતો હતો.
તો ડોઇશ જ્યારે આ બધી આકાશગંગાઓની ગણતરી કરતા હતા, એને અલગ પાડતા હતા, ત્યારે એમને એક વાત સમજાઈ કે આ કામ ખાલી માહિતી ભેગી કરવાનું નથી. આ કામની પાછળ એક ઊંડું ફિલોસોફિકલ ચિંતન પણ ચાલી રહ્યું હતું. કોઈ મશીન કદાચ આ કામ એમનાથી વધુ ઝડપથી કરી શકે, પણ એ મશીન ક્યારે આ પ્રક્રિયાના અર્થ વિશે વિચારી શકે? ના.
વિચારો કે એક ધારા કામની વચ્ચે એમના મગજમાં કેવા કેવા વિચારો આવતા હશે. તેઓ વિચારતા, શું આ જે અનામી આકાશગંગાને હું જોઈ રહ્યો છું એને જોનારો હું પહેલો અને કદાચ છેલ્લો માણસ હઈશ? એ નાનકડા ઝાંખા ધબ્બામાં અબજો ગ્રહોની શક્યતા, દરેક ગ્રહ પર એક અનોખી દુનિયા હોવાની કલ્પના અને સૌથી રોમાંચક વિચાર તો એ હતો કે શું ત્યાં કોઈ ખગોળશાસ્ત્રી હશે જે અત્યારે આપણી આકાશગંગા, મિલ્કી વે તરફ જોઈ રહ્યો હશે અને એ પણ એવા પ્રકાશને જોઈ રહ્યો હશે જે અહીંથી લાખો વર્ષો પહેલાં નીકળ્યો હતો, જ્યારે પૃથ્વી પર જીવનનું સૌથી વિકસિત સ્વરૂપ ફક્ત માછલીઓ હતી. આ વિચારો જ બતાવે છે કે વિજ્ઞાનનું કામ કેટલું માનવીય અને સર્જનાત્મક હોય છે.
આ વાત આપણને થોમસ એડિસનની પેલી પ્રખ્યાત લાઈન યાદ અપાવે છે. સામાન્ય રીતે આપણે શું માનીએ છીએ કે વૈજ્ઞાનિક શોધ એટલે 99% મહેનત અને પરસેવો અને ફક્ત 1% પ્રેરણાની ક્ષણ.
પણ એ ડોઇશ આ વાત સાથે જરાય સહેમત નથી. તેઓ કહે છે કે આ જે 99% પરસેવો છે ને, એ કોઈ બુદ્ધિ વગરની મજૂરી નથી. એક સાચા વૈજ્ઞાનિક માટે તો દરેક પ્રયોગ, પછી ભલે નિષ્ફળ કેમ ન જાય, એ શીખવાની ને શોધખોળ કરવાની એક મજાની પ્રક્રિયા છે. દરેક નિષ્ફળતા વાસ્તવમાં વાસ્તવિકતા વિશે કંઈક નવું શીખવીને જાય છે અને એ જ તો વિજ્ઞાનનો સાચો આનંદ છે. એ પોતે જ એક ક્રિએટિવ પ્રોસેસ છે.
ચાલો, હવે વાર્તામાં એક જબરદસ્ત ટ્વિસ્ટ આવે છે. એક એવી ક્ષણ જેણે લેખકના આખા અનુભવને અને એમના જોવાના દૃષ્ટિકોણને એક ઝાટકે બદલી નાખ્યો. જાણે મગજમાં કોઈએ અચાનક ગિયર બદલી નાખ્યો હોય.
તો બન્યું એવું કે એમના સામે એક એવી છબી આવી જે ખૂબ જ અસ્પષ્ટ હતી. એનું વર્ગીકરણ કરવું લગભગ અશક્ય હતું. એટલે એમણે પોતાના સિનિયર સાથીઓને પૂછ્યું અને મનમાં એ જ હતું કે જવાબ કાં તો આકાશગંગા હશે અથવા તારો.
પણ જે જવાબ મળ્યો એ સાંભળીને તો તેઓ રીતસરના સ્તબ્ધ થઈ ગયા. એમને કહેવામાં આવ્યું, એ બેમાંથી એક પણ નથી, એ તો ફોટોગ્રાફિક ઇમલ્શનમાં માત્ર એક ખામી છે. મતલબ કે જેને તેઓ બ્રહ્માંડની કોઈ મહાકાય અને દૂરની વસ્તુ સમજી રહ્યા હતા, એ હકીકતમાં કંઈ જ નહોતું. એ તો માત્ર ફોટોગ્રાફિક પ્લેટના કેમિકલ પડ પર રહેલી એક નાનકડી ખામી હતી, એક ધૂળનો કણ જે એમના હાથની પહોંચમાં જ હતો. હવે જરા આ ભૂલનું માપ તો જુઓ. એક નાનકડા કણને આકાશગંગા સમજવાની ભૂલમાં એમણે એના દળનો અંદાજ કેટલો બધો વધારે લગાવ્યો હતો, લગભગ 10ની ઉપર 50 શૂન્ય મૂકો એટલો. આ ઘટના આપણને બતાવે છે કે આપણી ઇન્દ્રિયો અને આપણું અર્થઘટન આપણને કેટલી હદે અને કેટલી સહેલાઈથી છેતરી શકે છે. એક જ ક્ષણમાં આખું બ્રહ્માંડ એક ધૂળના કણમાં ફેરવાઈ ગયું. આ આઘાતજનક અનુભવ પછી એક ખૂબ જ મૂળભૂત સવાલ ઊભો થાય છે. શું લેખક ખરેખર ક્યારેય કોઈ આકાશગંગાને જોઈ પણ રહ્યા હતા, કે પછી તેઓ ફક્ત કાચ પર રહેલા ચાંદીના કણોની એક ખાસ પેટર્નનું અર્થઘટન કરી રહ્યા હતા?
અને આ સ્લાઇડ વિજ્ઞાનના એક ખૂબ જ ઊંડા વિરોધાભાસને સુંદર રીતે સમજાવે છે. જુઓ, એક તરફ છે ભૌતિક વાસ્તવિકતા. જેમ જેમ આપણે ટેલિસ્કોપ, કેમેરા, માઇક્રોસ્કોપ જેવા સાધનોનો ઉપયોગ કરીએ છીએ, તેમ તેમ આપણે મૂળ વસ્તુથી ભૌતિક રીતે દૂર જતા જઈએ છીએ, બરાબર? આપણી આંખ અને આકાશગંગા વચ્ચે કેટલાય અવરોધો આવી જાય છે. પણ બીજી તરફ વૈચારિક સમજની વાત કરીએ તો આ જ સાધનો અને એની પાછળ રહેલા સિદ્ધાંતો આપણને એ વસ્તુની સાચી હકીકત સમજવાની વધુ નજીક લાવે છે. તો થયું ને ઊંધું? સાધનો ભૌતિક રીતે દૂર કરે છે, પણ વૈચારિક રીતે નજીક લાવે છે.
તો પછી સવાલ એ થાય કે આ વૈજ્ઞાનિક સાધનોનું મુખ્ય કામ છે શું? એમનું કામ છે આપણી ઇન્દ્રિયોથી થતા ભ્રમ અને ભૂલોને સુધારવાનું. ટેલિસ્કોપ આપણને એ ભ્રમમાંથી બહાર કાઢે છે કે તારાઓ ઝાંખા અને નાના છે. એનું ટ્રેકિંગ મિકેનિઝમ પૃથ્વીના ફરવાને કારણે થતી ભૂલને સુધારે છે. આધુનિક એડેપ્ટિવ ઓપ્ટિક્સ વાતાવરણને કારણે તારાઓ જે ટમટમે છે એ ભ્રમને પણ દૂર કરે છે. આ બધાનો હેતુ એક જ છે, આપણી દૃષ્ટિની મર્યાદાઓ અને ભૂલોને દૂર કરીને જે ખરેખર ત્યાં છે એને જોવું.
અને આ બધી ચર્ચા આપણને આ પ્રકરણના સૌથી મુખ્ય વિચાર તરફ લઈ જાય છે. વિજ્ઞાનની ફિલોસોફીમાં આ એક ખૂબ જ મહત્વનો કોન્સેપ્ટ છે, જેને થિયરી લેડન ઓબ્ઝર્વેશન કહેવાય છે, એટલે કે સિદ્ધાંત ભારિત અવલોકન. આનો સીધો સાદો અર્થ એ છે કે આપણે ક્યારે વાસ્તવિકતાને શુદ્ધ સ્વરૂપમાં કોઈપણ ફિલ્ટર વગર જોઈ જ નથી શકતા. આપણું દરેક અવલોકન, આપણી દરેક દ્રષ્ટિ આપણા મગજમાં પહેલેથી જ રહેલા જ્ઞાન, સિદ્ધાંતો અને માન્યતાઓથી પ્રભાવિત હોય છે. એટલે કે કોઈ વસ્તુનું અવલોકન કરવું એ ખાલી જોવાની ક્રિયા નથી, પણ આપણને જે પુરાવા મળી રહ્યા છે એને તે વસ્તુ સાથે યોગ્ય રીતે જોડવાની ક્રિયા છે. અને આ જોડવાની ક્રિયા પોતે જ એક સમજૂતી છે. આ સમજવા માટે પલ્સરની શોધનું ઉદાહરણ બેસ્ટ છે, જે જોસલિન બેલે કરી હતી. વિચારો, એમણે ખરેખર શું જોયું હતું? એમણે તો કાગળ પર છપાયેલી શાહીની એક ધ્રુજતી લાઈન જ જોઈ હતી. પણ ફિઝિક્સના સિદ્ધાંતોની ઊંડી સમજને કારણે એમણે એ લાઇનનું અર્થઘટન કર્યું. એમણે સમજાવ્યું કે આ લાઇન તો દૂર અંતરિક્ષમાં ખૂબ જ ઝડપથી ધબકતા એક અત્યંત ગાઢ તારામાંથી આવતા રેડિયો તરંગોને કારણે બની છે. તો આમ એમણે શાહીની એક લાઇનમાં એક નવા જ પ્રકારનો તારો જોયો. આ જોવાની ક્રિયા સંપૂર્ણપણે સૈદ્ધાંતિક અર્થઘટન પર જ આધારિત હતી.
હવે આવે છે આ પ્રકરણનો સૌથી ક્રાંતિકારી અને રસપ્રદ વિચાર. ડોઇશ કહે છે કે ફોટોગ્રાફિક પ્લેટ પર ચાંદીના કણો દ્વારા આકાશગંગા જોવી અને આપણી આંખના રેટિના પર બનતી છબી દ્વારા કોઈ બગીચો જોવો, આ બંને ક્રિયાઓમાં મૂળભૂત રીતે કોઈ જ ફરક નથી. કેમ? કારણ કે આપણી આંખો જેવી ઇન્દ્રિયો પણ એક પ્રકારના સાધનો જ છે અને આપણું મગજ આ ઇન્દ્રિયો પાસેથી મળતા સિગ્નલ્સનું સતત અર્થઘટન કરતું રહે છે આપણા જૂના જ્ઞાનના આધારે. એનો મતલબ એ થયો કે આપણું સીધે સીધું દેખાતું અવલોકન પણ સિદ્ધાંત ભારિત જ હોય છે.
તો ચાલો, હવે આખી ચર્ચાને સમેટીએ અને વૈજ્ઞાનિક કાર્યની પ્રકૃતિ પર પાછા ફરીએ. અત્યાર સુધીના મુખ્ય મુદ્દાઓનું સાર શું છે?
ડોઇશનું આ વાક્ય કેટલું સુંદર છે. તેઓ કહે છે કે જાદુગર શું કરે? એ આપણી ઇન્દ્રિયોને છેતરીને ભ્રમ ઊભો કરે છે, જ્યારે વૈજ્ઞાનિક સાધનો એનાથી બિલકુલ ઊંધું કરે છે. એ આપણી ઇન્દ્રિયોના કુદરતી ભ્રમને દૂર કરીને આપણને સાચી વાસ્તવિકતા બતાવે છે. અને આવા અદ્ભુત સાધનો બનાવવાની તાકાત આપણને ક્યાંથી મળે છે? આપણા સિદ્ધાંતોમાંથી, આપણી સમજૂતીઓમાંથી. આ સિદ્ધાંતો જ આપણને પૃથ્વી પરના પદાર્થોને એવી રીતે ગોઠવવાની શક્તિ આપે છે કે આપણું મન પ્રકાશ વર્ષો દૂર રહેલી વસ્તુઓ પર ધ્યાન કેન્દ્રિત કરી શકે.
તો ટૂંકમાં આ પ્રકરણનો સાર એ છે કે જ્ઞાનનો વિકાસ કેવી રીતે થાય છે? સતત આપણી સમજૂતીઓ અને સિદ્ધાંતોમાં રહેલી ભૂલોને સુધારવાથી. આપણે જે કંઈ પણ જોઈએ છે, ભલે આપણી આંખોથી હોય કે મોટા મોટા સાધનોથી, એ બધું જ આપણા સિદ્ધાંતોના ચશ્મામાંથી પસાર થઈને જ આવે છે. વૈજ્ઞાનિક સાધનો ભલે આપણને ભૌતિક રીતે વસ્તુથી દૂર કરતા હોય, પણ વૈચારિક રીતે એ આપણને વાસ્તવિકતાની વધુને વધુ નજીક લાવે છે. અને આ આખી પ્રક્રિયા, જે બહારથી કદાચ કંટાળાજનક અને મહેનતવાળી લાગે, એ હકીકતમાં શોધ અને સમજણની એક ખૂબ જ ક્રિએટિવ અને આનંદદાયક યાત્રા છે.
અને અંતમાં લેખક આપણને ખૂબ જ મોટા અને વિચારવા જેવા સવાલ સાથે છોડી જાય છે. સવાલ એ છે કે જ્ઞાન મેળવવાની આ સૃજનાત્મક અને મજાની પ્રક્રિયા શું અનંતકાળ સુધી ચાલુ રહી શકે છે? શું આપણી સમજની કોઈ સીમા છે? આ સવાલ જ the beginning of infinity પુસ્તકના મુખ્ય વિષયનો પાયો નાખે છે, જેની ચર્ચા આપણે આગળના પ્રકરણોમાં જોઈશું. આના પર જરૂર વિચારજો.